દિવ્યાંગ બાળકોના સેન્ટરને ડોનેશનમાં વસ્તુઓ ભેટ અપાઈ. આજ રોજ અંધજન મંડળ કેસીઆરસી ભુજ સંચાલિત શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સહયોગથી શ્રી દરિયાસ્થાન મંદિર મધ્યે ચાલતા દિવ્યાંગના બાળકો માટે day care centre, physiotherapy centre, આંખની હોસ્પિટલ અને માનસિક બીમાર વ્યક્તિઓને તાલીમ અને રોજગારી આપવામાં આવે છે. આ સેન્ટરમાં નખત્રાણાના જાગૃત પરિવારના લોકો દ્વારા નવી પહેલ શરૂ કરવામાં આવી છે. તેમના ઘરે સારા પ્રસંગો કે જેમાં જન્મદિવસ, વર્ષગાંઠ વગેરેની ઉજવણીના આ સેન્ટરના દિવ્યાંગ બાળકો સાથે કરવામાં આવે છે, તેમજ દિવ્યાંગ બાળકોને ભેટ આપવામાં આવે છે અને દિવ્યાંગ બાળકોના ચહેરા પર ખુશી જોઈને લોકોના પ્રસંગો દીપી ઉઠે છે. આ પ્રસંગોમાં આવતા દાતા પરિવારમાંથી નખત્રાણાના હાલે મુંબઈ સ્થાયી થયેલા વર્ષાબેન ઠક્કર, નીલમબેન ઠક્કર, માધુરીબેન ઠક્કર, કુસુમબેન ઠક્કર, લતાબેન ઠક્કર વગેરે દ્વારા દિવ્યાંગ બાળકોને સ્ટેશનરીની આઇટમ, બેસવા માટે ખુરશી, પંખા, પાથરણા વગેરેની ભેટ આપવામાં આવી અને ખાતરી આપવામાં આવી છે કે જે પણ જરૂરિયાત હોય અમે હંમેશા આ બાળકોની સેવા માટે તત્પર છીએ. આ ઉપરાંત આજે કેડેર સેન્ટરની વિદ્યાર્થીની સોનુબેન રબારીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. નખત્રાણા બેંક ઓફ બરોડાના મેનેજર ડોક્ટર રાજુલાભાઈ હાથી દ્વારા બેંકની સીએસઆર પ્રવૃત્તિ હેઠળ સંસ્થાને માઇક સાથેનું મોટું સ્પીકર ભેટ આપવામાં આવ્યું છે, જેનાથી દરેક તહેવારોની ઉજવણી અને દિવ્યાંગ બાળકો માટે કાર્યક્રમ થઈ શકશે. આ પ્રસંગે શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી રાજુભાઈ પલણ, મહામંત્રી નીતિનભાઈ ઠક્કર અને તેમની સમગ્ર ટીમ તથા અંધજન મંડળના અરવિંદસિંહ ગોહિલ, બેંક ઓફ બરોડાના મેનેજર શ્રી રાજુલાભાઈ હાથી તથા દાતા પરિવારના મયંકભાઈ પલણ, શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ શ્રી છગનભાઈ આૈયા તથા દિવ્યાંગ બાળકો, વ્યક્તિઓ, તેના વાલીઓ અને અંધજન મંડળના સ્ટાફ ઉજ્જવલ બહુગુણા, સીતાબેન રબારી, વનિતાબેન વાઘેલા, નીતાબેન કોઠારી, વિજયાબેન આહિર અને જયદીપસિંહ જાડેજા વ્યવસ્થા સંભાળી હતી, જ્યારે નીતિનભાઈ ઠક્કરે આભાર વિધિ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.